Beena's Creation Gujarati માં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે ફ્રેન્ડ્સ. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરીશ ગુવાર બટાકાના એકદમ ટેસ્ટી ચટાકેદાર શાકની રેસિપી. તો રૂટીન શાક કરતાં આ શાક એકદમ ટેસ્ટી એવું બનશે અને એક વખત તમે આ રીતે ટ્રાય કર્યું એટલે તમે અઠવાડિયામાં 2 વખત આ શાક બનાવશો એટલું ટેસ્ટી એવું આ શાક બને છે. તો ચાલ ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ ગુવાર બટાકાનું શાક. તો અહીં ગુવારનું શાક બનાવવા માટે સૌ પ્રથમ તો મેં અહીં 300 ગ્રામ જેટલો ગુવાર લઈ અને તેના આગળ અને પાછળનો પાર્ટ કટ કરીને ગુવારના કટકા કરી લીધા છે. તેને પાણીથી ધોઈ લીધું છે અને ત્યાર પછી એક નાનું અને એક મોટું બટેટું લઈ લીધું છે. તો અહીં 300 ગ્રામ જેટલો આપણો ગુવાર છે તો તેનામાં આપણે એક કે બે જ બટેટા ઉમેરવાના છે, વધારે નથી ઉમેરવાના. તો બટેટાની પણ છાલ કાઢી તેને મોટા ટુકડામાં કટ કરી અને તેને પણ ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. હવે અહીં આપણે ચોપર લઈ લેવાનું છે. જો ચોપર ના હોય તમારા પાસે તો ખમણી લઈ લેવાની છે અને ખમણીની મદદથી આપણે ટમેટાને એકદમ સરસ એવા ક્રશ કરી મૂકવાના છે. અધકચરા આપણે અહીં ક્રશ કરવાના છે. તો અહીં હું આ પ્રોસેસ ચોપરમાં કરીશ જેથી કરીને ફટાફટ ટમેટા જે છે એ ક્રશ થઈ જાય. તો 3 નંગ જેટલા ખાટા મીઠા મેં અહીં ટમેટાં લીધા છે, તો તેને પણ મેં અહીં ધોઈને લીધા છે અને તેની પણ મેં અહીં ચોપરમાં પેસ્ટ કરી લીધી છે. હવે આપણે કુકર લઈ લેવાનું છે અને કુકરમાં આપણે થોડું તેલ વધારે લેવાનું છે. રૂટીન શાક વઘારતા હોઈએ એના કરતાં થોડું તેલ અહીં એક્સ્ટ્રા લેવાનું છે. તેનામાં આપણે ગુવાર એડ કરી દઈશું. હવે આ ગુવારને આપણે અહીં ફ્રાય કરવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીં ગુવારને મેં એકદમ સરસ રીતે ચોખ્ખા પાણીથી સાફ કરી લીધું છે. પછી તેને ચાળણીમાં નિતારવા માટે મૂકી દીધું હતું અને ત્યાર પછી આ ગુવારને મેં અહીં તેલમાં એડ કર્યું છે. હવે તમે અહીં જોઈ શકો છો કે લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે આ ગુવારને થતાં. તો આપણે 2 મિનિટ સુધી જ તેને ફ્રાય કરવાનું છે, વધારે નથી કરવાનું. તો અહીં ગુવાર બધું જ ફ્રાય થઈ ગયો છે, તેને મેં કાઢી લીધું છે. હવે આપણે બટેટા એડ કરી દઈશું. તો બટેટાને પણ આપણે 1થી 2 મિનિટ માટે જ તળવાના છે, બહુ વધારે વાર તેને નથી તળવાના. તો ફ્રેન્ડ્સ, આ જે હું સ્ટેપ કરી રહી છું ને શાક વઘારવાનું, આ રીતના જો તમે શાક વઘારશો ને તો બટેટા અને ગુવાર બંને કોઈ દિવસ ગીચો નહીં થાય જો તમે આ રીતના વઘારશો તેને તળીને. તો એટલા માટે આ સ્ટેપ મેં કવર કર્યો છે. તો ફ્રેન્ડ્સ, એક વખત તમે બનાવી જોજો, તો જો તમારું શાક ગીચું વળી જતું હોય, ગુવાર ન દેખાતો હોય અને બટેટા બધા ઘારો થઈ જતા હોય તો આ શાક તમે આ રીતના વઘારજો અને ક્યારેય પણ તમારા બટેટા અને ગુવાર ગીચો નહીં થાય. અહીં બટેટા તળાઈ ગયા છે તો તેને મેં બહાર કાઢી લીધા છે. હવે અહીં મેં 10થી 15 કળી લસણની લીધી છે અને એક મોટી ચમચી જેટલું ઉમેરી દીધું છે મરચું. તો આ તીખું મરચું નથી, નોર્મલ છે. સાથે સાથે અહીં સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેરી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આ આપણે લસણની ચટણી બનાવી રહ્યા છીએ અને જો તમારી પાસે ઘરમાં લસણની ચટણી પડી હોય તો તમે આ સ્ટેપ ફોલો ના કરતા. તો અહીં લસણની ચટણી બની ગઈ છે. હવે જે આપણે ગુવાર અને બટેકાને તળીને મૂક્યા હતા તેનામાં આપણે આ લસણની ચટણી એડ કરી દેવાની છે અને એકદમ સરસ રીતે ગુવાર બટેટામાં મિક્સ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીં ગુવાર બટેટા થોડા ઠંડા થાય પછી જ તેનામાં આપણે લસણની ચટણી ઉમેરી દેવાની છે, નહીંતર ગરમ લાગશે એટલા માટે. તો અહીં આપણે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો કે ચટણીને આપણે શાકમાં કોટ કરી દીધી છે, મતલબ કે મિક્સ કરી દીધી છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ સારો એવો આવશે. હવે અહીં આપણે કુકરમાં એ જ તેલમાં ઉમેરી દીધું છે એક ચમચી જેટલો અજમો, તેને આપણે હાથથી ક્રશ કરીને ઉમેરશું. એક ચમચી આપણે અહીં જીરું લઈ લીધું છે, તેને આપણે થવા દેશું. આ બધું થઈ જાય એટલે થોડી અમથી એવી હિંગ ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે અહીં ટમેટાની જે આપણે પેસ્ટ કરીને મૂકી હતી તે પેસ્ટને આપણે અહીં એડ કરી દેવાની છે અને એકદમ સરસ રીતે આપણે અહીં બધું જ સરસ એવું મિક્સ કરી લેવાનું છે. હવે આપણે એક બીજો મસાલો કરીશું. તો અડધી ચમચી અહીં મેં હળદર લીધી છે, અડધી ચમચીથી થોડું ઉપર કાશ્મીરી લાલ મરચું લીધું છે અને એક ચમચી ધાણાનો પાવડર લઈ લીધો છે અને 1/4 ચમચી આપણે અહીં લઈ લેવાનો છે ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. હવે તેનામાં આપણે થોડું એવું પાણી નાખીને બધું જ સરસ એવું મિક્સ કરી લેશું. તો આ રીતના શાકનો મસાલો અલગથી કરવાથી શાકનો ટેસ્ટ સરસ એવો આવે છે અને જ્યારે પાણી નાખીને આપણે મસાલા એડ કરીએ છીએ તો એ જે મસાલા છે એ બિલકુલ બળતા નથી અને તેનો ટેસ્ટ સારો એવો આવે છે. તો અહીં મેં પાણીવાળો મસાલો કરીને કુકરમાં એડ કરી દીધું છે. હવે ફરી પાછું આપણે બધું જ સરસ એવું મિક્સ કરી લેશું. અહીં તમે જોઈ શકો છો કે ટમેટાં એકદમ સરસ એવા થઈ ગયા છે, તેલ છૂટું પડી રહ્યું છે, તમે જોઈ શકો છો અહીં વિડીયોમાં. તો તેલ છૂટું પડે ત્યારે આપણે ગુવાર અને બટેટા એડ કરી દેવાના છે. તો અહીં આપણે ગુવાર બટેટાને તળી લીધા હતા અને એ તળેલા ગુવાર બટેટા આપણે અહીં શાકમાં એડ કરવાના છે, મતલબ કે કુકરમાં એડ કરવાના છે. તો આ શાક બનાવતા બિલકુલ વાર નહીં લાગે અને આ શાકને તમને થોડું એવું વધારે ગ્રેવીવાળું કરવું હોય તો તેના માટે થોડા શીંગના દાણા, થોડા આપણે પાપડી ગાંઠિયા, સાથે સાથે થોડા એવા તલ લઈ લેવાના છે. એ બધાનો ભૂક્કો કરીને આપણે આ સ્ટેપ આવે ત્યારે આપણે ઉમેરી દેવાનું છે, જેથી કરીને આ જે શાક છે એ થોડું ગ્રેવીવાળું રેડી થશે અને ટેસ્ટમાં બેસ્ટ તો બનશે જ. તો ફ્રેન્ડ્સ, આ રીતના પણ તમે ટ્રાય કરી શકો છો. અત્યારે મેં સિમ્પલ રીતે વઘાર્યું છે આ શાક. નોર્મલી બધા જ ઘરમાં આ બધા મસાલા મળી જતા હોય છે. તો એ રીતના આપણે આજે આ શાક વઘાર્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં શાકમાં થોડું અમથું પાણી ઉમેરી દીધું છે, કારણ કે આપણે તેને હવે એક બે સીટી કરવાની છે, તો થોડું પાણી અહીં જોઈશે અને જો વધારે રસો જોઈતો હોય તો તમે થોડું એક્સ્ટ્રા પાણી ઉમેરી શકો છો. ઉપરથી મેં ધાણાભાજી અહીં એડ કરી દીધી છે મિક્સ કરીને. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકી લઈશું અને ફક્ત બે વિસલ કરીશું અને આપણો શાક રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં હું બે વિસલ કરી લઈશ. તો અહીં બે વિસલ થયા બાદ તમે શાક જોઈ શકો છો અને ગુવાર બટેટા તમે જોઈ શકો છો, બિલકુલ શાકમાં ગીચો નથી થયા, બટેટા એમના એમ છે અને ગુવાર પણ એમનો એમ છે. તો એકદમ ટેસ્ટી અને જોવામાં પણ સારું એવું લાગે તેવું ગુવાર બટેટાનું શાક બનીને બિલકુલ રેડી છે. ફ્રેન્ડ્સ, આપણે તેને રોટલી પરોઠા સાથે સર્વ કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આજની આ રેસિપી ગમી હશે. જો ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ અને ફોલો જરૂરથી કરી લેજો અને આવા જ નવા નવા વિડીયોઝ જોવા માટે બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને બધી જ નોટિફિકેશન મળતી રહેશે. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watch.